હેલો મિત્રો, આપણે રવિવારની રજા હોય અને નાસ્તામાં ઝટપટ કંઈક બનાવવું હોય સવારના નાસ્તામાં, તો આપણે 10 મિનિટમાં નાયલોન ખમણ આપણે ફરસાણની દુકાન જેવા ઘરે પણ બનાવી શકીએ. જોઈ શકો છો, એકદમ જાળીદાર અને એકદમ જ સરસ પોચા રૂ જેવા. એના માટે આપણે અડધી વાટકી છાશ લીધી છે, ખાટી છાશ લેવાની છે. એમાં અડધી ચમચી આપણે તેલ નાખવાનું છે, સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે અને ખાંડ નાખી દેવાની છે અને મિક્સ કરીને રાખી દેવાનું છે. પછી આપણે દોઢ વાટકી, આપણે દોઢ કપ આપણે ચણાનો લોટ લેવાનો છે અને એમાં છાશનું મિશ્રણ જે છે ને એ નાખી દેવાનું છે એમાં. પછી આપણે એને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. આ રીતના બધું મિક્સ કરી દેવાનું છે. અને આપણે આમાં તમે દહીંનો ઉપયોગ કરવો હોય તો એ કરી શકાય, પણ ખાટી છાશ હોય તો સારું. હવે આપણે જેટલી છાશ લીધી છે ને એટલું જ આપણે પાણી લેવાનું છે અને એને આપણે મસ્ત રીતે બધું મિક્સ કરી દેવાનું છે અને ચણાના લોટની બધી જ ગાંઠું ભાંગી નાખવાની છે. આ રીતના એકદમ સરખું બેટર થઈ જવું જોઈએ. પછી આપણે એમાં ખાલી એક ચપટી હળદર નાખવાની છે, એનાથી કલર સારો આવશે. અને એક જ ચપટી નાખવાની છે, વધારે પડતી નાખશો ને તો લાલ સ્પોટ આવી જશે. હવે આપણે આમાં અડધી ચમચી ઈનો એડ કરવાનો છે. ઈનો નાખી દીધો છે એટલે હવે આપણે એમાં થોડુંક લીંબુના ટીપા નાખી દઈશું એટલે સરસ ઈનો એક્ટિવેટ થઈ જાય. અને આ રીતના પાછું આપણે એને મિક્સ કરવાનું છે. 3થી 4 મિનિટે મિક્સ કરશું ને એટલે બેટર આપણું મસ્ત એકદમ ફૂલી જશે અને ડબલ જે થઈ જશે. હવે મેં એક કડાઈમાં પાણી ગરમ થવા રાખી દીધું છે ને હવે આપણે ઢોકળિયાનો જે ડીશ આવે ને એમાં થોડુંક તેલ લગાવી દેવાનું છે. તેલ આ રીતના બધું ફેલાવી દેવાનું છે. અને હવે આપણે આમાં આ જે મિશ્રણ આપણે તૈયાર કર્યું છે ઢોકળાનું એ આપણે એમાં પાથરી દેવાનું છે. આ રીતના સરસ રીતે પાથરી દેવાનું છે. હવે આપણે જે પાણી ગરમ થવા મૂક્યું હતું એની ઉપર આપણે આ ઢોકળિયાની ડીશ જે છે ને એ મૂકી દેવાની છે. એને 3થી 4 મિનિટ સુધી એને તમારે આ રીતના ઢાંકીને રાખવાનું છે. અને હવે આપણે ચેક કરી લઈએ કે આપણો સરસ રીતે ઢોકળા તૈયાર થઈ ગયા છે, નાયલોન ખમણ. અને હવે આપણે આને કાઢી લઈશું અને 2 મિનિટ જેવું આને તમે ઠંડુ થવા દેશો ને એટલે સરસ રીતે એને આ રીતના આખી પ્લેટમાં ઊંધો વાળીને કાઢીશો ને એટલે નીકળી જશે આ રીતના. અને જોઈ શકો છો, એકદમ જાળીદાર આપણા આ નાયલોન ખમણ બનીને તૈયાર થઈ ગયા છે. અને આ રીતના બનાવો એટલે ખૂબ જ ટેસ્ટી બનશે અને પરફેક્ટ માપ સાથે બનાવો ને એટલે આપણે દુકાનની લાવવાના તમે ભૂલી જાઓ, ઘરે જ એક કપમાં આપણે એક થાળી જેટલા આપણા નાયલોન ખમણ બનાવી શકીએ. અને તમને હું બતાવું, જાળી એકદમ સરસ રીતે બની છે. જોઈ શકો છો, એકદમ જાળીદાર અને પોચા એવા રૂ જેવા અને આ નાયલોન ખમણ તૈયાર થઈ ગયા છે. અને જો તમને મારી આ રેસીપીઓ ગમતી હોય ને તો પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે એનો વઘાર તૈયાર કરવાનો છે આપણે. એના માટે આપણે એક પાવડું તેલ અને રાઈ જીરું એડ કરી દીધા, અડધી ચમચી હિંગ નાખવાની, મીઠા લીમડાના પાન અને કોથમરી અને એક ચમચી ખાંડ નાખીને થોડુંક પાણી નાખવાનું છે અને પાણીવાળો જ વઘાર કરવાનો છે. પાણીથી આપણે સરસ એવા ઓરિજિનલ નાયલોન ખમણ થઈ જાય છે. અને હવે આપણે ખમણ ઉપર આપણે આ બધો વઘાર એડ કરી દેવાનો છે. બધો સરસ રીતે રેડી દેવાનો છે. અને આ રીતના આપણે ઉપરથી થોડીક કોથમરી નાખવાની છે. આમાં તમારે તલ નાખવા હોય તો તલ નાખી શકાય, સેવ નાખવી હોય તો નાખી શકાય, પણ આ રીતના સાદા સિમ્પલ નાયલોન બહુ જ સરસ લાગે છે અને એકદમ પોચા રૂ જેવા જાળીદાર. અને એકવાર આ રેસીપી તમે ટ્રાય કરજો અને નાસ્તામાં તમે ગમે ત્યારે આ બનાવી શકો અને છોકરાઓને પણ તમે ટિફિન બોક્સમાં પણ આપી શકો અને આ ખાવાની એકદમ મજા પડે છે અને ગુજરાતીઓ બધાનો ફેવરેટ હોય છે આ નાસ્તો. તો પ્લીઝ એકવાર ટ્રાય કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ.